સામા પાંચમ. ભાદરવા સુદ પાંચમે આ વ્રત કરનારે અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂર્ણથી કેશ ધોવા, શરીરને માટી ચોળીને નાહવું, સામો, કંદમૂળ શાક, ફળ ફળિયાદિ ખાઈને આખો દિવસ વિતાવવો, બીજું કશું ખાવું નહીં. વડીલો તથા ગુરુની સેવા કરવી અને દીન દુખિયાને શક્તિ પ્રમાણે દાન આપી વ્રત પૂરું કરવું. વૈદભવ દેશમાં ઉત્તક નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તેની સ્ત્રીનું નામ સુશીલા હતું. તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ સુભીષણ હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી હતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુભીષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે ગુરુની તન મનથી સેવા કરતો અને નવરાશની વેળા વિદ્યા અભ્યાસમાં ગાળતો. છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી. ઉત્તંકને હવે નિરાંત થઈ તે સુખી શાંતિથી પોતાનું નિર્વાહ ચલાવવા લાગ્યા. પરંતુ ઉત્તંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું. દુર્ભાગ્યે તેની છોકરી વિધવા થઈ. છોકરીને સાસરિયામાં કોઈ પણ આધાર નહોતો એટલે તે દુઃખની મારી પિતાને બારણે આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તંક આકુળ વ્યાકુળ થઈ જતા, પણ પ્રભુની ઈચ્છા આગળ તેનું નિરુપાય હતા. સુભીષણ વેદો, ઉપદેશો અને સર્વ ધર્મશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈ પોતાને ઘેર આવ્યો. એક દિવસ ઉત્તંકે કહ્યું, બેટા, હવે હવે તું મોટો થયો છે, ઘરબાર તારે સંભાળવાનું છે. હવે અમારી એવી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગાકાંઠે પ્રભુભજનમાં ગાળવું. બહેન પણ સાથે આવવાની છે. પિતાની આવી ઈચ્છા જોઈ સુભીષણે સંમતિ આપી અને ઘેરનો બોજ સંભાળી લેવાની હા પાડી. ઉત્તંક, સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા-પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાનો દિવસો વિતાવવા લાગી. દૂર દૂરથી કેટલા શિષ્યો ઉત્તંક પાસે વિદ્યા અભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાના દિવસો હતા. પુત્રી બરફમાં કામકાજથી થાકી ગઈ હતી. સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ. ત્યાં ઘસઘસાટ ઊંઘવા લાગી. તે જ ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાના ગુરુની પુત્રીની આમ અધોગતિ દશામાં અસંખ્ય કીડાઓ ખદબદતી જોઈ તેને કમકમાટી ઉપજી. તે પાંદડતો દોડતો આશ્રમ ગયો અને પોતાના ગુરુને સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા.
શિવાય વાત સાંભળી સુશીલા હાંફળી ફાંફળી દોડી. તે ઝાડ નીચે જઈને જુએ તો પુત્રીના શરીરમાં અસંખ્ય કીડા ખદબદે અને આખો બમણે માખો બમણે છે. આ જોઈ તેને પોતાના દેહનું ભાન પણ ન રહ્યું. તે મૂર્છા ખાઈ ભોંય પર ઢળી પડી. થોડીવાર તેને ભાન આવ્યું અને પોતાની વહાલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગયા. પુત્રીની પથારી ઉપર સુવડાવી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીને શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા છે. મારી સતી જેવી છોકરીને આ શું થયું છે? એને એવા કયા પાપ નડ્યા છે કે જેની આવી ભૂંડી હાલત થઈ છે? સુશીલા ધ્રુજકે ધ્રુજકે રડી પડી. સુશીલાને ધીરજ ધીરજ આવી. ઉતંક પોતાની પુત્રી પાસે ગયા. થોડીવાર પછી તે શાંતચિત્ત તેણે સમાધિ સમાધિ ચડાવી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મનું કર્મ જોયું. આપણી પુત્રી આ પહેલાના સાત સાતમે જન્મ બ્રાહ્મણી હતી. એક વેળા તે રજસ્વલા ઋષિ ધર્મ ચૂકી વાસણ કુસણ તથા ઘર વખરીને અડકી હતી. તેના પાપે તેને આ દશા થઈ છે. વળી બીજી બાજુ છોકરીને જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યાં જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી કરી હતી તે પાપે વિધવા થઈ છે. હે પ્રિય, જે પોતાના ધર્મ ચૂકે છે અને બીજા ધર્મમાં ભાવના ઉપેક્ષા કરે છે તેઓને આવી સ્થિતિ જ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીના આ દશા થઈ છે, શરીરમાં કીડા પડી ગયા છે, એ વ્રત શી રીતે થાય છે? સુશીલાએ પૂછ્યું. ઉતંક બોલ્યા, ભાદરવા મહિનાના અજવાળી પાંચમને સવારે વહેલા ઉઠી નાહી ધોઈને દીવો કરવો. દીવા આગળ ફળ ફળિયાદિ નિવેદ કરવું. મહર્ષિ કશ્યપ, અતિ ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સાત ઋષિઓનું ધ્યાન કરવું. તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળ ફળાદિ, શાક ઇત્યાદિનો આહાર કરવો. બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરવાથી નિર્જસ્વલા ધર્મનો ભૂલથી પણ થયેલો દોષ નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. ઉતંકની વાત એની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી. એને જ ઘડી ઘડીએ એણે ઋષિ પંચમીએ સામા પાંચમનું વ્રત કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. મનમાં દ્રઢ નિશ્ચય કરતાની સાથે જ તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસોમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા લીધી પ્રતિજ્ઞા કરી કે આજથી આજથી વર્ષો વર્ષ હું સામા પાંચમનું વ્રત કરીશ, ગુરુજનોની આજ્ઞા પાળીશ. તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં લખી નાખજો હર હર મહાદેવ. તો મળીએ આગળના વીડિયો.